ગુજરાતના ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ખેડૂત જાતે જ ખેતરમાં થયેલા પાકના નુકસાનનો સર્વે કરી શકશે. ગુજરાત સરકારની કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન દ્વારા આ સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ એપથી ખેડૂતોને નુકસાનીની તપાસ, વળતરની પ્રક્રિયા અને સરકારી સહાય ઝડપથી મળશે. તાજેતરમાં માવઠા વાવાઝોડાએ તો ગુજરાતમાં 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. પરંતુ હવે ખેડૂતોને રાહતની નવી તક મળી છે. કૃષિ વિભાગની કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂત પોતાના સ્માર્ટફોનથી ખેતરના નુકસાનનો સર્વે કરી શકે છે. આ એપમાં જીપીએસ ટ્રેકિંગ, ફોટો અપલોડ અને એઆઈ આધારિત વિશ્લેષણની સુવિધા છે. ખેડૂત માત્ર કેટલીક ક્લિક્સમાં પોતાના પાકના નુકસાનની તસવીરો અને વિગતો અપલોડ કરી શકે છે. આ પહેલથી લાખો ખેડૂતોને લાભ થશે અને નુકસાનીના વળતરની પ્રક્રિયા વધુ પારદર્શક બનશે.